નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે જામકંડોરણા ખાતે એક પ્રગતિશીલ ખેડૂત એવા જીગાભાઈની વાડીએ. તો તેને આપણે પ્રોટેક્ટિવ માઇક્રોબ્સ અમદાવાદની કંપનીની એક મુદ્રા કરીને પ્રોડક્ટ આવે, જે મગફળીમાં વજન વધારવામાં, દાણાની ક્વોલિટી વધારવામાં, સાઇઝ વધારવામાં અથવા તો ગોગળ જે નાની નાની રહી જતી હોય અને એક દાણો અથવા તો બે દાણામાં કન્વર્ટ કરવા માટેની બહુ જોરદાર પ્રોડક્ટ છે. તો એ જીગાભાઈએ એના બે સ્પ્રે એની મગફળી 39 નંબરમાં મારેલા હતા, બરોબર. તો એનો તમને અહીંયા ડેમો બતાવી છે કે આ મગફળી છે, જોઈ લ્યો, એક દાણોય નબળો નથી. આ ટાઈપની મગફળી, બધાય મોટા દાણા, અને જે નાનું રહી ગયું હતું એને એક દાણો આવડા પોપટામાં કન્વર્ટ કરી દીધું છે. આ હાવ ગોગળ હતી છેલ્લી, તમે એને આવડા આવડા પોપટામાં કન્વર્ટ કરી દીધી છે. અને આ ટાઈપના દાણા છે, જોઈ લ્યો તમે, ફૂલ ભરી દીધા છે, જે આંગળીએથી હાથેથી ખોલાતા નથી, આ ટાઈપના દાણા ભરી દીધા છે. તો આપણે ખેડૂતનો મંતવ્ય લઈ કે જીગાભાઈને કેવી મજા આવી. તો જીગાભાઈ, તમે આમાં કેટલા ગ્રામ લેખે સ્પ્રે કર્યો હતો, બરોબર છે, અને કેટલા રાઉન્ડ માર્યા અને કેવી મજા આવી એ વિશે જણાવો.
બે રાઉન્ડ મારેલા.
બરોબર. અને કેટલા દિવસના ગાળે સ્પ્રે કરેલા હતા?
15 દિવસના ગાળે.
15 દિવસના ગાળે જીગાભાઈ બે સ્પ્રે કરેલા હતા. બહુ તમને તો આ પ્રોડક્ટમાં કેવી મજા આવી?
ન કામ સારું છે બહુ.
બરોબર.
દાણા એકદમ ભરાઈ ગયા છે.
બરોબર. કે આ પ્રમાણે વજન થાય તો કેવો ઉતારો રહે? અને ગોગડાની પ્રમાણમાં તમને ગોગળ જે પહેલાં હતી તો એમાં અત્યારે કેવું રિઝલ્ટ મળ્યું?
ઉતારામાં 30 મણ આસપાસ. હા,
બરોબર. તો ગોગડા બધાય ભરી દીધા. ખેડૂતને એવું કેવું 30 મણ તો આરામથી થઈ જાય એવો અંદાજ છે, બરોબર. આ ટાઈપના દાણા ભરી દીધા છે, એ આ હાથેથી આપણે ખોલી શકતા નથી, તમે જોઈ લો 39ના એટલા એવી દાણા છે. તો આ પ્રોડક્ટ તમારે કયા વિસ્તારમાં જોતી હોય અથવા તો કુરિયર દ્વારા મગાવવી હોય તો નીચે આમ વિડીયોમાં મારા નંબર નાખેલા છે, વધારે માહિતી માટે તમે એમાં ફોન કરી શકો છો અથવા તો કુરિયર દ્વારા ઓનલાઈન મેળવવા માટે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે તમારા એરિયામાં આ પ્રોડક્ટ મેળવી શકો છો. આભાર.